વડગામ તાલુકાના પાંચડા ખાતે પોષણ સંગમ જાગૃતિ કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના પાંચડા ખાતે વિકાસ સપ્તાહ અંતર્ગત આંગણવાડી દ્વારા આયોજિત પોષણ સંગમ જાગૃતિ કાર્યક્રમ ઉપસ્થિત અગ્રણીઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરી ભારત માતા કી જય, વંદે માતરમના જયઘોષ કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સગર્ભા બહેનોને પોષણક્ષમ સરકારશ્રી દ્વારા માતૃશક્તિ, પૂર્ણાશક્તિ, બાળશક્તિના ફૂડ પેકેટ, બાળકોને ફૂડ પેકેટ, આંગણવાડીના ભૂલકાઓને શિક્ષણ કીટ, અન્નપ્રાશન અને વાનગી નિદર્શન અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું આયુષ્યમાન ભારત આરોગ્ય કાર્ડ, અન્ય પ્રવૃત્તિઓ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો દ્વારા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ભારત સરકારે રેલવે મંત્રાલય જ્યુરિસિસ કમિટી સદસ્ય શ્રી બાલકૃષ્ણ જીરાલા, ગુજરાત પ્રદેશ ભાજપા પ્રદેશ આમંત્રિત કારોબારી મેમ્બર શ્રી મુકેશભાઈ દરજી, પાંચડા સરપંચ શ્રીમતી સીતાબેન મુકેશજી ઠાકોર, ભાજપ આગેવાન શ્રી ચેલાજી ઠાકોર, પાંચડા દૂધ મંડળી વાઇસ ચેરમેન શ્રી રામાજી ઠાકોર, શ્રી ડાયાજી ઠાકોર, શ્રી અબુભાઈ પટેલ સલેમકોટ, શ્રી લક્ષ્મણજી ઠાકોર, શ્રી રાજુજી ઠાકોર, શ્રી મહેશભાઈ પટેલ શેરપુરા, શ્રી માઘાજી ઠાકોર, પાંચડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેલ હેલ્થ વર્કર શ્રી રજનીભાઈ કટારિયા, આશા વર્કર બહેનો, તેડાગર બહેનો, સગર્ભા બહેનો, આંગણવાડીના ભૂલકાઓ, ગ્રામજનો, આગેવાનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. પ્રાસંગિક ઉદ્બોધન ગુજરાત પ્રદેશ ભાજપા અગ્રણી શ્રી બાલકૃષ્ણ જીરાલા અને ગુજરાત પ્રદેશ ભાજપ અગ્રણી શ્રી મુકેશભાઈ દરજીએ કર્યું હતું. કાર્યક્રમનું સફળ સંચાલન પાંચડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેલ હેલ્થ સુપરવાઇઝર શ્રી દિનેશસિંહ રાજપૂતે કર્યું હતું અને સરકારશ્રીની યોજનાઓ માતા અને બાળમરણ ઘટે તે માટે સરકારશ્રીની નમોશ્રી યોજના, કસ્તુરબા પોષણ યોજના, ખિલખિલાટ અને 108 વાહનની વ્યવસ્થા, વૈદ્યકીય સહાય યોજના, રસીકરણ, પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સરકાર દ્વારા 10 લાખ સુધી મફત સારવાર માટેના પીએમજેએવાય કાર્ડ વગેરે માહિતી અને સગર્ભા બહેનોને પોષણયુક્ત આહાર કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. શાબ્દિક સ્વાગત શ્રી આંગણવાડી કાર્યકર શ્રીમતી મધુબેન પરમારે કર્યું હતું. આભાર વિધિ આંગણવાડી કાર્યકર શ્રીમતી વૈશાલીબેન વાણિયા અને ડિમ્પલબેન પરમારે કર્યું હતું.
માતની મહાકાલી માતાની જોરદાર જય થવી જોઈએ હો, ગામમાં અવાજ થવો જોઈએ. મહાકાલી માતાની. ખૂબ સરસ. આ ગામની ભાવિ પેઢી અને ભોલકાઓ કેટલા તેજસ્વી અને ઓજસ્વી છે બહેનો, એ આપણા આંગણવાડી આશા વર્કર બહેનો કામ કરે ને એના ઉપરથી આની ખબર પડે આપણને. આજનો કાર્યક્રમ એ પોષણ સંગમ, પોષણ સપ્તાહ નો કાર્યક્રમ એ આપણા દેશના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા દરેકની ચિંતા કરીને આ કાર્યક્રમની શરૂઆત થઈ છે. એટલે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત પાંચડા ગામના જ વતની અને ભારતીય જનતા પાર્ટીના અમારા પ્રદેશ બક્ષીપંચ મોરચાના કારોબારી મેમ્બર અને ખૂબ જ જાગૃત અને મજબૂત આગેવાન તેવા માનનીય મુકેશભાઈ દરજી સાહેબ, આ ગામના ખૂબ યુવાન અને ઉત્સાહી સરપંચ સીતાબેન મુકેશજી ઠાકોર, કારણ બહેનોનો કાર્યક્રમ છે. અમારા આગેવાન તેલભાઈ, આરોગ્યની હંમેશ આપની ચિંતા કરતા પાંચડા પીએચસી ખાતે સુપરવાઇઝર તરીકે ફરજ બજાવતા અને મારા પરમ મિત્ર દિનેશજી રાજપૂત સાહેબ, રત્નેશભાઈ કટારિયા, અમારા વડીલ ડાયાભાઈ, રાજુભાઈ અને અમારા આંગણવાડીના ખૂબ જ ઉત્સાહી કાર્યકર્તા બહેનો, તેડાગર બહેનો, અમારા આશા વર્કર બહેનો અને પાંચડા ગામે ઉપસ્થિત સૌ મારી સામે બેઠેલા માતા બહેનો.